ફિશરીઝ સંશોધન કેન્દ્ર, કામધેનુ યુનિવર્સિટી, ઓખા ખાતે ફિશરીઝ કોલેજ વેરાવળથી આઠમા સત્રના 40 વિદ્યાર્થીઓ ગ્રામ્ય મત્સ્યોદ્યોગ કાર્ય અનુભવ પ્રોગ્રામ હેઠળ 3 દિવસની તાલીમ લઈ રહ્યા છે, જેમાં સંશોધન કેન્દ્રની વિવિધ સંશોધન પ્રવૃત્તિઓ જેવી કે દરિયાઈ જીવોનો અભ્યાસ, બ્રીડિંગ, ઉછેર, પ્રોસેસિંગ, દરિયાઈ શેવાળની ઓળખ, તેની ખેતી અને દરિયાઈ જીવસૃષ્ટિના મ્યુઝિયમની મુલાકાત લીધી હતી. આ સંશોધન કેન્દ્ર ખાતે ચાલતા આર્થિક અગત્યતા ધરાવતી કપ્પાફાયક્સ શેવાળની ખેતીને લગતી તમામ માહિતી મેળવી હતી, જેમાં ફિશરીઝ કોલેજના જુદા જુદા રાજ્યોના 40 વિદ્યાર્થીઓ અને યુવાનો જોડાયા હતા.
દિનેશ બાંભણિયા છે. હું કોલેજ ઓફ ફિશરીઝ સાયન્સ વેરાવળનો સ્ટુડન્ટ છું, કામધેનુ યુનિવર્સિટીની અંદર. અમે અહીંયા 3 દિવસના રાવેર RFWEP જે અમારે કોલેજ તરફથી જે ઓર્ગેનાઇઝ કરવામાં આવે છે ટ્રેનિંગ માટેનો, તેના માટે થઈને અમે ઓખા આવેલા છે રિસર્ચ સ્ટેશનમાં. અમારા સર જે MB Patel sir છે, તેમણે અમને બધી માહિતી આપી, જેમ કે કઈ રીતના રાફ્ટ બનાવવી, પછી કઈ રીતના ટ્યુબ બનાવવી, કઈ રીતના એમાં મધર કલ્ચરને કઈ રીતના એમાં ગ્રો કરવું, કઈ રીતના એમાં ઉગાડવું, પછી ત્યારથી એને બાંધવું કઈ રીતના, પછી એને કઈ રીતના હોલ્ડિંગ આપવી, કઈ રીતના દરિયામાં એને પ્લેસ કરવું, એ રીતના અમને બધી માહિતી આપેલી છે. તો અમે સરનો પણ આભાર માનીએ છીએ અને અમને જે ઓપોર્ચ્યુનિટી આપી છે એના માટે બી અમે સરનો અને અમારી કોલેજનો આભાર માનીએ છીએ. ને જે આ કપાફાઈગર નામની શેવાળ છે, આનો ફ્યુચરમાં બહુ સ્કોપ છે, જે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર આના પાછળ બહુ બધા કાર્યક્રમ અને બહુ બધી સબસિડીને બધું બહાર પાડે છે. તો આ બધા તમે લાભ ઉઠાવો અને જો આગળના ફ્યુચરમાં આનો ઘણો સ્કોપ છે, તો તમે બધા પણ ટ્રાય કરો કે આ રીતની ખેતી કરી શકો.
દેવભૂમિ દ્વારકા જિલ્લાનો ઓખા ખાતે આવેલ ફિશરી સંશોધન કેન્દ્ર કામધેનુ યુનિવર્સિટી ખાતે સંશોધનની વિવિધ પ્રવૃત્તિઓ થાય છે કે જેમાં વિવિધ દરિયાઈ જીવોની હેચરી છે, ફિશ પ્રોસેસિંગ છે, દરિયાઈ શેવાળ ઉપર સંશોધન અને ખાસ કરીને દરિયાઈ શેવાળની ખેતી ઉપર વિવિધ પ્રોજેક્ટ ચાલે છે, જે અંતર્ગત તેનું સંશોધન થાય છે. આ ઉપરાંત અત્રેના સંશોધન કેન્દ્ર ખાતે એક દરિયાઈ જીવોનું મ્યુઝિયમ પણ આવેલ છે, જેમાં ભારતભરથી બાળકોથી માંડીને કોલેજ અને પીએચડીના વિદ્યાર્થીઓ અને વિવિધ મુલાકાતીઓ આવે છે. અત્યારે ફિશરીઝ કોલેજ કામધેનુ યુનિવર્સિટી વેરાવળ ખાતેથી કોલેજના છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓ કે જેઓએ 4 વર્ષનો અભ્યાસક્રમ પૂર્ણ કરેલ છે અને એમની રાવે તાલીમ, એટલે કે વિદ્યાર્થીઓને કોલેજમાં અભ્યાસ તો કર્યો જ છે, પરંતુ એઓએ ગ્રામ્ય વિસ્તારમાં જઈને જે ખેતીની, દરિયાઈ ખેતીની ક્ષેત્રમાં જઈને અભ્યાસ કરવાનો હોય છે, એ અભ્યાસ અર્થે તેઓ ઓખા ખાતે આવ્યા છે અને તેઓને દરિયાઈ શેવાળની ખેતી વિશે વિસ્તૃતથી સમજ અને તાલીમ આપવામાં આવી છે, જેમાં તેઓને રાફ્ટ બનાવવાથી માંડીને દરિયાઈ શેવાળને નેટ બનાવવાની, દરિયાઈ શેવાળને બાંધવાની, પછી એને તરાપા પર બાંધીને તરાપાને એન્કર સાથે બાંધવાના અને આ તરાપાની જાળવણી કઈ રીતે કરવી અને એ પણ બધી સમજ આપવામાં આવી છે અને તાલીમ આપવામાં આવી છે. કપાફાઇકસ વિશે વાત કરવામાં આવે તો આ શેવાળ અત્યારે બહુ જ કિંમતી છે. આ શેવાળમાંથી કેરાંગીન નામનો પદાર્થ બને છે, જે આઈસ્ક્રીમ અને વિવિધ ડેરી પેદાશમાં વપરાય છે. આ ઉપરાંત અન્ય ઔદ્યોગિક ઉત્પાદનો છે. અત્યારે આ શેવાળમાંથી બનતું કેરાંગીનન આપણે વિદેશથી આયાત કરીએ છીએ, જેથી આપણે એનું ઊંડિયામણનું ભારણ રહે છે. આપણી પાસે વિશાળ દરિયા કિનારો છે અને આ ખેતી જો આપણે અહીંયા જ કરવામાં આવે તો આપણે વિદેશની નિર્ભરતા ઘટે.
नमस्कार, मेरा नाम है गौरव और मैं फिशरीज़ कॉलेज कामधेनु यूनिवर्सिटी वेरावल के आखिरी ईयर का छात्र हूँ और हम डॉक्टर MN Patel की निगरानी में सीवीड कल्चर सीखने आए हैं अपने RFWLP programme के अंतर्गत। सर ने हमें बहुत सारी चीज़ें सिखाई, जैसे कैसे हम सीवीड की राफ्ट बना सकते हैं, कौन कौन सी सीवीड होती है और सीवीड उगाने के क्या क्या फ़ायदे हैं। हमारा देश इस वक्त सीवीड कल्चर बहुत कम स्तर पे कर रहा है। हमें इसको बढ़ाने की आवश्यकता है क्योंकि इसका फ्यूचर में बहुत स्कोप है। बहुत सारी चीज़ों में इसका उपयोग अभी भी संभव है।